નમસ્કાર, જય ભવાની. છત્રપતિ શિવાજી જયંતિની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આજે શિવાજી મહારાજનો જન્મદિન હોવાથી આજે તેમના વિશે આપણે જાણીશું. બહાદુર પુત્ર છત્રપતિ શિવાજી મહારાજ ભારતના મહાન યોદ્ધા, કુશળ વહીવટ કરતા હતા. તેમણે પોતાની શક્તિ, બહાદુરી અને કુશળ યુદ્ધ નીતિના બળ પર મુઘલોને હરાવ્યા. છત્રપતિ શિવાજી મહારાજનો જન્મ ઓગણીસ ફેબ્રુઆરી સોળસો ત્રીસના રોજ મહારાષ્ટ્રના શિવનેરી કિલ્લામાં થયો હતો. શિવાજીના પિતા શાહજી અને માતા જીજાબાઈના પુત્ર હતા. તેમનું પૂરું નામ શિવાજી ભોસલે હતું. તેમણે સોળસો ચોસઠ ચુમ્મોતેરમાં મરાઠા સામ્રાજ્યની સ્થાપના કરી. શિવાજી મહારાજે રાષ્ટ્રને વિદેશી અને અત્યાચારી રાજ્ય સત્તાથી મુક્ત કરવાનું અને સમગ્ર ભારતમાં સાર્વત્રિક સ્વતંત્ર શાસન સ્થાપવાનું કાર્ય પણ કર્યું. મહારાણા પ્રતાપની જેમ બહાદુર શિવાજી પણ રાષ્ટ્રવાદના જીવંત પ્રતીક અને મૂર્ત સ્વરૂપ હતા. છત્રપતિ શિવાજી મહારાજ તેમના ગુરુ પાસેથી પ્રેરણા લઈને જ કોઈપણ કાર્ય કરતા હતા. છત્રપતિ મહારાજા શિવાજીને મહાન શિવાજી બનાવવામાં સમર્થ રામદાસજીનું બહુ મોટું યોગદાન હતું. એવું માનવામાં આવે છે કે માતા ભવાનીએ સ્વયં પ્રગટ થઈને શિવાજીને તલવાર આપી હતી. હાલમાં આ તલવાર લંડનના મ્યુઝિયમમાં રાખવામાં આવી છે. ગાયોના અને બ્રાહ્મણોના રક્ષક, યવનો પર ત્રાસ કરનાર, પરિપક્વ, પ્રતાપી, પુરંધર ક્ષત્રિય વંશના રાજાઓના રાજા મહારાજ શ્રી છત્રપતિ શિવાજી મહારાજની જય હો. જય ભવાની, જય શિવાજી.